મિત્રો, રાત્રિના સમયમાં મંદિર કંઈક જોવાલાયક આવું છે અને આ છે ત્રિવેણી સંગમ, તમે જોઈ શકો છો. અને જે લોકો મોગલધામ ભાયલા નથી આવી શકતા એમને હું વિડીયોથી દર્શન કરાવું છું. તો મળીએ છીએ સવારે ફરીથી એકવાર મોગલધામ ભાયલામાં. તો મિત્રો, હું આવી ગયો તો અત્યારે ભાયલા મોગલધામ, જ્યાં આવેલું છે જીંડવાવાળા મોગલ માતાનું મંદિર. અને અત્યારે છે રાત્રિનો ટાઈમ અને રાત્રિમાં કંઈક મોગલધામ ભાયલા જોવાલાયક આવું લાગે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ છે મંદિર મોગલમાનું. અહીંયા ગાડીથી ભક્તો બધા દર્શન કરવા માટે આવે છે. અને અત્યારે છે મંગળવાર, તો અત્યારે મોગલમાના દર્શન કરવા માટે બહુ બધા ભાઈ ભક્તો આવશે. હું પણ આવી ગયો છું અને તમને રાત્રિના ટાઈમ પર મંદિર કેવું દેખાય છે એ પણ હું તમને બતાવું છું. તમે જોઈ લેજો અને મોગલ માતાના દર્શન કરી લેજો. મંદિરના બહાર કંઈક આવું છે, તમે જોઈ શકો છો. અહીંયા ગાડી લખેલું છે મોટા અક્ષરમાં, આઈ શ્રી મોગલધામ ભાયલા. આ છે મંદિરનો પાછળનો ભાગ, તમે જોઈ શકો છો. અને અહીંયા બહુ બધી માતાજીની ધજાઓ લાગેલી છે. આ શ્રીફળ છે, આ એમાં મોગલ પણ લખેલું છે. અને હવે અહીંથી હું તમને ગોળ ફેરવીશ. આ છે જે માતાજીનો ગરબો, જ્યાં માથે મૂકીને ગરબા રમે છે. અને અહીંયા ગાડી દર્શન કરવા માટે આવો તો ઊંઘવા માટેની પણ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. આ છે ઊંઘવા માટેનું બધું અને અહીં ભક્તો આવીને ઊંઘેલા પણ છે રાત્રિના, અને તમે જોઈ શકો છો. આ છે મોગલમાનો ફોટો, જે રાત્રિના ટાઈમમાં આવો છે. અને હમણાં હતી 26મી જાન્યુઆરી, તો એ ફુગ્ગા પર મારેલા છે બહુ બધા. અને અહીંયા ગાડી કોઈ પણ ડાયરો હોય, કોઈ પણ લાઈવ પ્રોગ્રામ હોય તો અહીંયા ગાડી પ્રોગ્રામ થાય છે. અને હવે હું તમને કરાવું છું રાત્રિના મોગલ માતાના દર્શન. દર્શન કરી લેજો.
આ છે મંદિરની અંદર જવા માટે રસ્તો. અને આ જીવતા જીવ સ્વર્ગ જોઈ લીધું હોય એવું લાગે છે. આ ગાડી મોગલમાંનો એક ફોટો છે. જય માં માંગલ, જય શ્રી મોગલમાં. હવે અહીંયાથી હું તમને અંદર લઈ જઈશ, તો તમે અંદર જોઈ લેજો. મિત્રો, રાત્રિના સમયમાં મંદિર કંઈક જોવાલાયક આવું છે. અને હવે સવારમાં હું તમને ફરીથી એકવાર મોગલ માતાના દર્શન કરાવીશ, તો વિડીયોને પૂરો જોજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો એક કમેન્ટમાં જય મા મોગલ પ્રેમથી લખી દેજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આ છે બહાર પાર્કિંગ છે. જો કે કંઈ પર્સનલ ગાડીઓ હોય તો જ એ ગાડી મૂકવા દે છે. અને આ છે ત્રિવેણી સંગમ, તમે જોઈ શકો છો. આ છે ગંગા.
યમુના, ત્રિવેણી ઘાટ અને આ અંદર બધું દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. અને એકવાર તો મોગલધામ પહેલા તમારે દર્શન કરવા માટે આવવું જ પડે. હું તો આવી ગયો છું અને જે લોકો મોગલધામ પહેલા નથી આવી શકતા એમને હું વિડીયોથી દર્શન કરાવું છું, તો વિડીયો દ્વારા તમે દર્શન કરી લેજો. અને જય માં મોગલ લખવાનું તો ભૂલતા જ નહીં. અને આ છે મંદિરના બહાર હું આવી ગયો છું અને મંદિર રાત્રિમાં જોવા લાયક આવું છે. મળીએ છીએ સવારે ફરીથી એકવાર મોગલધામ ભાયલામાં.